ભાવનગરના કાળા તળાવ ગામમાં ખેડૂત પર થયેલા હુમલાના મામલાએ સુરતમાં ગરમાવો પકડ્યો છે. આ ગંભીર ઘટના બાદ સુરતમાં પાટીદાર સેવા સંઘ દ્વારા કતારગામ સ્થિત ફાર્મ પર 2000થી વધુ પાટીદારોની સંકલન મિટિંગ યોજવામાં આવી હતી. આ બેઠકમાં સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મિટિંગમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે સુરતથી 100થી વધુ કારનો કાફલો કાળા તળાવ ગામ જવા રવાના થશે. આ ઉપરાંત સુરતના લોકો સાંજે જાહેર સભામાં પણ જોડાશે. ઉલ્લેખનીય છે કે અસામાજિક તત્વો દ્વારા ખેડૂત પર અભદ્ર ભાષામાં ગાળો બોલી હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો હતો, જેના વિરોધમાં પાટીદાર સમાજ એક થયો છે અને ન્યાય માટે અવાજ ઉઠાવી રહ્યો છે.
નમસ્તે મિત્રો, હું અશોક પટેલ અધેવાડા. આજે કાળા તળાવની અંદર એક દાદાને અસામાજિક તત્વોએ જે માર માર્યો છે, ગંદી ગાળો બોલ્યો છે, જે આપણીથી સાંભળી પણ ન શકાય. તો આવી જે ઘટનાઓ સમાજની ઉપર જે બની રહી છે, તો સરકાર શું ઊંઘે છે? આની પહેલાં હમણાં થોડો સમય પહેલાં પીપળિયામાં આવી ઘટના બની હતી. જો એમના આરોપીઓને બરાબરનો સબક શીખવાડ્યો હોત તો બીજા આરોપીઓ આવી રીતે કૃત્ય કરવામાં અચકાણા હોત. પણ મને તો કાંઈકનું કાંઈક મને એવું લાગી રહ્યું છે કે આ સરકાર અને આ લુખ્ખા તત્વો જોડાઈ ગયેલા છે. પણ હું એક પાટીદારના દીકરા તરીકે કહું છું કે જો આવા અત્યાચારો સૌરાષ્ટ્રની અંદર બંધ નહીં થયા તો આવતા સમયમાં સમાજના નવયુવાનો જાગૃત થઈ પછી કાનૂન હાથમાં લે તો એની જવાબદાર સરકાર હશે. કે આ સરકારને હું વિનંતી કરું છું કે અમારે આવા કાર્ય નથી કરવા. તમે સત્તામાં છો, આ સમાજના આગેવાનો તમને વારંવાર રજૂઆત કરે છે, સમાજના મારા આગેવાનો બહુ સારી રીતે શાંતિપૂર્ણ રજૂઆત કરી રહ્યા છે, તો તમે એમનું પાલન કરો અને આવા અસામાજિક તત્વો પાટીદારના કંઈ કોઈ પણના વયોવૃદ્ધ વડીલોને આવી રીતે અત્યાચાર ન કરે. આવા લુખ્ખા તત્વોને ટાંટિયાતોડ સર્વિસ નહીં, એમને એવી કોઈ સજા આપો કે આવતા સમયની અંદર ક્યારેય પણ આવા બીજા કોઈ લુખ્ખા તત્વોને પગલાં ભરવા હોય ને તો 100 વાર વિચારે કે આની અંદર આવું થાય છે કે નહીં. માટે હું વિનંતી કરું છું કે આવતા સમયમાં અમારા વડીલો માટે થઈને અમારે ગુનેગાર ન બનવું પડે એમની સરકાર ખાસ નોંધ લે અને સરકાર તાત્કાલિક આની પાછળ આવા લુખ્ખા તત્વો જેટલા છે એમની ધરપકડ કરે અને યોગ્ય કાનૂની કાર્યવાહી કરે એવી માંગ સાથે હું અશોક પટેલ અધેવાડા સરકારને વિનંતી કરી રહ્યો છું.